ઓરવાડા ગામમાં ચોપનમાં નવરાત્રી પાટોત્સવ નિમિત્તે ભવ્ય ગરબાનું આયોજન થયું. panchmahal જિલ્લામાં આવેલું એક ઓરવાડા ગામમાં નવરાત્રીમાં આજે પણ પ્રાચીન રાસ ગરબા એ આગવી ઓળખ ધરાવે છે. આ ગામમાં નવરાત્રી દરમિયાન રાસ તેમજ ગરબા રમવા માટે ખીલૈયાઓ હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. ઓરવાડા ગામની નવરાત્રીમાં પ્રાચીન રાસ ગરબા એ આપણી ઓળખ છે, એટલે સનાતન સંસ્કૃતિનું નાચગાન જાળવી રાખ્યું છે. આ ગામમાં નવરાત્રીમાં આયોજકો દ્વારા ચુસ્તપણે દર વર્ષે સુંદર ગરબાનું આયોજન કરવામાં આવે છે અને નવમા નોરતાના દિવસે નવચંડી યજ્ઞમાં બ્રાહ્મણો સાથે હવન પૂજા કરવામાં આવે છે. આ ઓરવાડા ગામમાં ચોપન વર્ષ પૂર્ણ કરી નવરાત્રીમાં ગ્રામ મંડળ દ્વારા આનંદનો અનુભવ્યો વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મહેશ પટેલ, panchmahal.
આજ રોજ ઓરવાડા ખાતે અ, નવચંડ અ, નવચંડીનો યજ્ઞનો ખાસ કાર્યક્રમ રાખ્યો હતો. અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ બી નવચંડીનો કાર્યક્રમ રાખીએ છીએ. અમારે ઈસવીસન ઓગણીસો બોતેરથી ઓરવાડામાં નવરાત્રિ મહોત્સવ થાય છે. એમાં આજે લગભગ અમારે ચોપન વર્ષ પૂરા થયા છે. એના ચોપન વર્ષમાં અમારે મુખ્યમાં અમારે એક અખંડ જ્યોત છે, જવારા છે, અ, વ્યવસ્થિત એવા બધા છે. નવે નવ દિવસમાં અમે અલગ અલગ કાર્યક્રમો બી પણ કરીએ છીએ. વર્ષોથી અમારા ગ્રામજનો સાથે રહીને અમે નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ.
છેલ્લા ચોપન વર્ષથી આ નવરાત્રિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. રંગે ચંગે ગ્રામજનો ઉજવે છે અને માતાજીનો નવચંડી યજ્ઞ સંપૂર્ણ ગામ કરે છે. બ્રાહ્મણોના આશીર્વાદ થકી ગામનું ભલું થાય, ગ્રામજનોની સુખ શાંતિ સમૃદ્ધિ વૈભવ રહે એ પ્રાર્થના થકી અમારા ગામના આશીર્વાદ મા ભગવતી પર સદા રહે પ્રાર્થના.